સુરત શહેરમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ યથાવત. ઉધના દરવાજા, અઠવા, પાર્લે પોઈન્ટ, પીપલોદ વિસ્તારમાં વરસાદી માહોલ. ડુમસ રોડ, ઘોડદોડ રોડ, રાંદેર, અડાજણ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો, તો સાથે જ સુરતના પૂણા, વરાછા, ઉધના અને કતારગામ વિસ્તારમાં પણ વરસાદની એન્ટ્રી. સતત ત્રીજા દિવસે આજે વરસાદ વરસી રહ્યો છે સુરત શહેરમાં. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે. સુરતના કતારગામ, જહાંગીરપુરા સહિતના તમામ વિસ્તારો વરસાદથી તરબોળ બન્યા છે. અડાજણ, ડુમસ રોડ, ઘોડદોડ રોડ, રાંદેર, પીપલોદ, અઠવા, પાર્લે પોઈન્ટ, ઉધના દરવાજા, આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ સતત ત્રીજા દિવસે પણ યથાવત. હજુ પણ સૂરજદેવના દર્શન થયા નથી અને સવારથી જ વાદળછાયા વાતાવરણની વચ્ચે સુરતમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છવાયેલો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. સુરતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ. ધીમે ધીમે ચોમાસું સત્તાવાર રીતે બેસી ચૂક્યા બાદ આગળ વધી રહ્યું છે અને સુરતમાં સતત ત્રીજા દિવસે સૌથી વધુ વરસાદ આ વખતે દક્ષિણ ગુજરાતમાં કહી શકાય, કારણ કે સતત વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે.